હું તમારું સ્વાગત કરું છું એક મારા હવામાનને લગતા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે અત્યારે હાલમાં ન્યૂઝ આવી રહી છે કે ગુજરાતના દરિયામાં વાવાઝોડું બની ગયું છે, તેના ઉપર આપણે વાત કરવાની છે. હાલમાં તમને ઘણી બધી ન્યૂઝ જોવા મળી જશે જેમાં કહેવામાં આવતું હશે કે ગુજરાતમાં વાવાઝોડું બની ગયું છે, ગુજરાતમાં વાવાઝોડું ટકરાવાનું છે, કે શું આ ન્યૂઝ બધી સાચી છે કે ખોટી, તેના ઉપર પણ વાત કરવાની છે. હવે વધારે લેપ કર્યા વગર આપણે સીધું જાણીએ કે ગુજરાત ઉપર વાવાઝોડાની ન્યૂઝ સાચી છે કે ખોટી. તો આપણે એવું જાણવા મળ્યું છે કે થોડીક હદ સુધી સાચી છે અને બાકી થોડીક હદ સુધી ખોટી, કારણ કે ઘણી ન્યૂઝ એવી આવી રહી છે કે ગુજરાતમાં વાવાઝોડું ટકરાવાનું છે તે ફાઇનલ છે, અને ઘણા એવી ન્યૂઝ પણ છે કે ગુજરાતમાં આ તારીખે વાવાઝોડું ટકરાશે, તો આ ન્યૂઝ ખોટી છે. હવે ઘણી બધી ન્યૂઝ સાચી પણ છે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત દરિયામાં વાવાઝોડું બનશે. આ બધી ન્યૂઝ સાચી છે, કારણ કે ગુજરાત દરિયામાં વાવાઝોડું બની શકે તેવી સંભાવના પૂરેપૂરી છે. હવે વાત કરીએ કે અરબી સમુદ્રમાં ક્યારે વાવાઝોડું બનશે, તો 21 તારીખે મુંબઈ પાસે સિસ્ટમ બનશે, ડીપ ડિપ્રેશન ફેરવાશે. આ સિસ્ટમ એ 25 તારીખ આજુબાજુ વાવાઝોડામાં ફેરવાઈ શકે. અત્યારે બહુ વધારે એવી સંભાવના જોવા મળી રહી છે. આપણે હાલ જેમ તમને સ્ક્રીન ઉપર વિડીયોમાં દેખાય છે તેમજ વાવાઝોડું ભાગશે. હાલમાં તો કરાચી બાજુ અને પાકિસ્તાન બાજુ જાય તેવી સંભાવના છે, ઓમાન બાજુ પણ જઈ શકે. અત્યારે બહુ ઓછી શક્યતા છે ગુજરાત સાથે વાવાઝોડાને ટકરાવાની. જો તો પણ ગુજરાત સાથે વાવાઝોડું ટકરાશે તો તે કયા જિલ્લાઓમાં સૌથી વધારે સંભાવના રહેલી છે ટકરાવાની, તો આપણે વાત કરી લઈએ વિડીયોમાં. જો વાવાઝોડું ગુજરાતમાં ટકરાશે તો તે જિલ્લો હશે વેરાવળ, પોરબંદર કે દ્વારકા, આ જિલ્લાઓમાં ટકરાવાની સંભાવના વધારે છે. હાલમાં એ કઈ રીતના એવું નથી લાગતું કે ગુજરાતમાં વાવાઝોડું આવશે, પણ જો આવશે તો વેરાવળ ઉપરથી ગુજરાતમાં આવી શકે, કારણ કે જે ગયા વર્ષોમાં વાવાઝોડા સળિયા હતા ગુજરાતમાં તે પણ વેરાવળથી જ આવ્યા હતા, અને વેરાવળમાં સૌથી વધારે શક્યતાઓ રહેલી હોય છે વાવાઝોડાને સડવાની. હવે આપણે વિડીયોમાં વાત કરીએ કે વરસાદ ગુજરાતમાં આવી શકે, તો હા, 25 તારીખ આજુબાજુ ગુજરાતમાં વરસાદની પણ શરૂઆત થઈ શકે. આ ફોટામાં જે બધા કલરવાળા વિસ્તાર છે તે બધા કલરવાળા વિસ્તારની અંદર વરસાદ પડી શકે 25 તારીખ આજુબાજુ. દેશમાં ઘણા બધા એવા રાજ્યો છે જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. પ્રી મોન્સૂનની એક્ટિવિટીને તમે સાદી રીતના એમ સમજી શકો, જે ઘારિયા વાદળો હોય અથવા સાટા પડતા હોય તેને પ્રી મોન્સૂનની એક્ટિવિટી કહેવામાં આવે. આ વરસાદ પહેલાં જોવા મળતી હોય આપણે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું આવી શકે એવું હાલમાં એવી સ્થિતિ બની રહી છે. હવે આપણે વાવાઝોડાની સ્પીડની વાત કરીએ તો વાવાઝોડાની સ્પીડ એ 80થી લઈને 110ની રહી શકે. બહુ વધારે સ્પીડ હાલમાં એવું નથી લાગતું કે રહેશે. પછી તો હવાની દિશા અને વાવાઝોડું બન્યા પછી જ પાકા અનુમાન લાગે. બાકી તો આ ખાલી આપણે વિંડીના માધ્યમ દ્વારા જણાવ્યું છે. પણ એટલું જ નક્કી છે કે જો અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો ગુજરાતને બહુ મોટે પાયે નુકસાન કરી શકે, કારણ કે હાલમાં જે ઉનાળુ મગ હોય તેનો પાક પાકવામાં આવી ગયો છે. આવી ઘણી રીતના ગુજરાતની અંદર નુકસાન થશે.
ગુજરાતના ખેડૂતોને કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે ગુજરાતના દરિયામાં અથવા અરબી સમુદ્રમાં વાવાઝોડું બન્યું પણ નથી અને ગુજરાત સાથે ટકરાશે એવું પણ નક્કી નથી. પણ જો અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો પણ તે ગુજરાત સાથે ટકરાય એવી બહુ ઓછી સંભાવના રહેલી હોય, શક્યતાઓ. પણ તમને એવા કેટલાય વિડીયો જોવા મળી જશે જેમાં કહેવામાં આવી રહ્યું હશે કે ગુજરાતથી આટલા કિલોમીટર વાવાઝોડું દૂર છે, ગુજરાત સાથે ટકરાશે તે પાકું છે, કયા કયા જિલ્લામાં ટકરાશે. ઘણા લોકોએ આવું બધું પાકું કહીને કહી રહ્યા છે કે પાકું છે, ટકરાવાનું છે, તો આ બધી વાત ખોટી છે. જ્યારે વાવાઝોડું બને તે પછી જ દિશા નક્કી થાય અને એ દિશા પણ પાકી ન રહી શકે, કારણ કે ગુજરાતમાં એવું કેટલી વખત બન્યું છે કે વાવાઝોડું ટકરાતા ટકરાતા રહી ગયું હોય અથવા જ્યારે દરિયાકાંઠે આવ્યું હોય ત્યારે તેની દિશા બદલાઈ ગઈ હોય અને ઓમાન તરફ ભાગી ગઈ હોય. આજે અમરેલી જિલ્લાની અંદર બહુ જોરદાર વરસાદ પડ્યો છે, નદીની અંદર પાણી આવી ગયું એવો વરસાદ પડ્યો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને આગળ શેર કરવો હોય તો પણ કરી શકો. હવે આપણી ચેનલમાં આગળ વિડીયો આવવામાં થોડોક સમય પણ લાગી શકે, બહુ વધારે સમય નહીં લાગે, કારણ કે જ્યારે સમય મળશે ત્યારે હું વિડીયો બનાવી નાખી દે. તેના પાછળનું કારણ એ છે કે મારી ટ્રેક્ટરની સિઝન આવી ગઈ, જેથી ટ્રેક્ટરને ભાડા કરવા જવાય, જેથી ટાઈમ નથી મળતો મને. અત્યારે આપણી પાસે બે ટ્રેક્ટર અને એક હાંકવાળો છે, પણ જ્યારે પણ ટાઈમ મળશે ત્યારે વિડીયો આવી જશે, જેથી અમને ભૂલી ન જતા.